મારી જાયગા હું વેકું ના વેકું?
લાગ લાગ મને હાલ દે પોતે હજાર રૂપિયા હાલ દે.
એમ ના મળે, એમ ના મળે.
હા એક એક આ આ વીર
લાગ
મજૂરી કરવા આપવું પડે, મજૂરી.
દસ દસ અલે ઉભા રહો કે દસ
અરે હો ભડકા હો ભડકા. અરે યાર હું આની વાતો કરવાની, આ તો દર પીપી પતી ગયેલું છે.
પણ મારી વાત સાંભળો કે આ તો પાંચ પાંચ હજારમાં જમીન હાલ દે તું દસ્તાવેજ કરેલી.
મારા પૈસા પીવું તું આપી દે પેલા. લે મને પૈસા લે.
હા તો લઈ લે, આપણે બે યાર ઠેરથી લઈ લેવું.
લે દસ્તાવેજ કરી દે, પાંચ હજાર રૂપિયા હાલ દે હે રોકડા
કેટલા નહીં વેચવાની જમીન વેચવાની મારા
પાંચ હજાર હાલ દે. એ એ આ જોજો, એ છે બુદ્ધિ છે. દારૂ રહ્યા તો દારૂ રહ્યા તો
ખેતરમાં આવજો મજૂરી કરવા, પાંચ રૂપિયા આપે, પાંચ રૂપિયા.
એ પાછું અડ્ડાવાળાને થઈને આલ લેવશે, આપણે નહીં આલે, અડ્ડાવાળાને.
આને પોચેલી માયા હોય, આ તો બધી પોચેલી માયા.
અને સીટ વાળો દારૂ પી પી તો ખલાસ કરી નાખશે સીટ વાળો દારૂ પીન.
આને હેડો કરવું હોય રહું છે કે પછી તો જવું છે?
હરખું બે લે રંજુભાઈ, હરખું બે આવું.
હેડો તો પેલો પેલું હમણાં પેલું વળગેલું છે, હમણાં મરી જા બોર્ડ પીચી પીચી.
હા તે ઓઠ ઓઠ બે હેરી હેડો, બુઆજી આવે તો સુધી.
બોડો ને કીધું પીલી નાખવાનો.
મારી માની જોગન પેલા ચોમલા ને એવો મારે છે, એવો મારે છે કે ઓમ જિંદગી સુધી યાદ કરજે. અને પેલા આમથાન તો પેલા દારૂડિયા ને એવો કૂટ્યો, એવો કૂટ્યો કે જોને એવા સમજે છે નહીં રહ્યા. કહોને કે હા શુક્લો ભૂત ફેંઈ ગયો, હું કર્યું? કોઈ એક્ટિંગ કરી છે? મારી માની જોગન કોઈ એક્ટિંગ કરી છે? મારી માની જોગન મજા આવી ગઈ એક્ટિંગ કરવાની. એક સાઈડ પેલો મારો કાકો એટલો કંજૂસી થઈ ગયો કે પોચીએ વાપરવાની હાલ તો એમાં મારે એક્ટિંગ કરવી પડી. આમાં ચાલુ જ રાખવી છે એક્ટિંગ. આમાં જેટલા ધન સુધી એવું થાય છે એમ કહીને ચાલુ ને ચાલુ જ રાખવી છે એક્ટિંગ. લાઈ ઊંઘવા દે આમાં શાંતિ વરી.
હેડો કે શું ભાઈ હેડો.
ઈ તો દોર્યું છે, તો દોર્યું છે. હમણાં નહીં ને આવી પડશે ને તો તઈને તૈની ટિકિટ કપાઈ જાય. હા હમણાં પેલા બુઆજીની વાટ જોઈને હોય બે ઉપર છે ઓઠ.
આવો નહીં યાર, તો ને છે ને ખરેખર મોકરી મારી જોગન એક જ
અલે
લે જવું નહીં તો એનોને પાડી દે, પાડી દે તો એનોને.
અને શાંતિ રાખ કે તું શાંતિ રાખ.
ઓમે
અરે પણ મને લે મારે, લે મને લે મારે.
અલ્યા એ મરવા દે પણ એના વાતે હમણાં બૂમો પાડશે તો હમણાં પાછો આવી જા હોય કન ઓયથી જોજો.
એ રોન કરે છે તાન ખોટું. હાલ આવ્યો
ઊંઘી ગયો છે રણજીતભાઈ, જોર તાલ આવ્યો છે. આપડે એક કામ કરો, પેલા બુવાજી આવતા તો મેનની પાથરી દેજો તો હારો અમે હોય ઉભા રહીએ.
મેની કે થાવ
ઓહો અલે ઓ આને ઓ આને હોય લાવો કે લે
હું જોઉં ને યાર, જોઉં છે કે નહીં જોઉં છું.
લાઈ દો લાઈ દો મેનની ફટાફટ. ઓય પાથરી દેજો એટલે પાથરી દો.
લ્યો લ્યો લ્યો. પકડો પકડો.
બુવાજી આવી છે એટલે તૈયારી કરી મૂકી દઈએ આપડે.
પણ અહીં છે આપણે બધું છે આગળ.
અલે આ તો લઈને જાય છે લે પેલું. હા બસ
આ દોરીનું વજન મેં
બસ ઘણું થઈ ગયું આટલું તો.
લે આ ચો ભૂ આપવાનું આવડે છે કત્તીએ, પણ આ તો લોકોને લૂંટી લૂંટી અને બસ ભેગું જ કરવા માંડ્યું છે. દસ હજાર ફી વગર તો કોમ કરતો જ નહીં. અને આમથી ફોન આવે, આમથી ફોન આવે, અને અત્યારે ધંધો તો ભૂવા ભૂવાના મય જ છે. અને જોરદાર એક્ટિંગ કરું છું હું ભૂવાની તો, એટલે પછી મને લોકો બોલાવે છે અને કોમે થઈ જાય છે પાછો. કોમ તો થઈ જ જાય છે, થાય કે ના થાય આપણે કોઈ નહીં, પણ આપણે પૈસા જ મતલબ છે ને. અલ્યા હું તો ભુવા પોનું કરવા જો તો ભુવો મોતો. અલ્યા મારી મારી ચોકટ અરીની કલમ હિંમત તો ભાવતી કે દોરે આવડતો નહીં, પણ એક ધંધો ઉપડ્યો છે, ધંધો ઉપડ્યો છે જોરદાર. અને ભગવાન ઘેર આવી જશે. ખરેખર કશું આવડતું નહીં, કશું નહીં. લોકો આમથી ફોન, એ બુવાજી જેઠાજી તો જ્યાં જલ્દી આવો. પણ લોકો અંધશ્રદ્ધામાં જ પેઈ ગયું છે, અંધશ્રદ્ધામાં જ. ખરેખર કોઈને કે વળગણ વળગ્યું છે, પેલાને કે તાવ આવ્યો છે. એટલે પણ બધું આ તો કુદરત છે, એટલે બધું આવું તો બધું થયા જ કરે. એટલે દવાખાનામાં દવાખાનામાં જગ્યાઓ નહીં, પણ તોય મારા અંધશ્રદ્ધામ અંધશ્રદ્ધામ. એટલે આલો છો તો તને લેવા તો જવું જ પડશે ને. દસ હજાર રૂપિયા ફીસ છે, દસ હજાર રૂપિયા તો લોકો બોલાવે છે, આવો જ આવો, આવો જ આવો.
તો જે ના આયા, જે ના આયા.
અરે આયા યાર, આ ભુવોજી આયા કે? આવો આવો જેઠાલાલ,
આયા આયા.
એ આયા,
એ
આવો
અરે મજા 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 મજા
આવો બુઆજી આવો.
આવો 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 ભુવાજી.
મજા મજા. અલ્યા કશી આવડતું નહીં તો જો તો ખરા આપણી એક્ટિંગ.
આહાને દોત ભરાયા ગરમ.
આ તો જો બધા પગે પડી રહ્યા છે ખરેખર.
અલ્યા જેઠાજી, તમ મોરું કર્યું યાર?
ઓ હા ચલો બધા. અરે યાર મારે બીજો ઓર્ડર હતો એ જોતો
એવું હતું?
હારું બી હો, ફટોફટ બી હો.
તારા
અલે યાર કોક કરો, મારી મારી જોડે આ માર ખાઈ ખાઈને ધરાઈ ગયા આમ.
કને માર્યા?
અરે આ રંજુબાનો છોકરો નહીં?
અરે આ કોણ છે? આવા હું છે?
દોત પર આયા દોત.
ખબર છે
દારૂ રહ્યું છે, દારૂ રહ્યું.
અલે દોત ના એ ઓલે મને સમજાવી દો.
યાર, દારૂ પી પીને કન હાથ ના નાખો યાર.
એ એક કામ કરજો, આ પૂરો થઈ જાય કોઈ છે તમારે કોણ કોમ?
એ તો હું કરું છું,
અરે દારૂ રહ્યો હે, આખા ગોમના આખા ગોમના નોમ બદનામ કરે છે.
અલે રંજુભાઈ બોલો, એ આ જોવો તો ખરા.
ત્યાં આવતે ઓમ ઓમ ગોમના હેઠ રહી જાય ને એવું કરો કોક.
અરે બે રહેવા દે, ઓછું બોલો ને કે પેલું.
એ તો ચકલી બનાવીને ઉડાડ દઉં.
ઊભો કરી આવું, હું ઊભો કરી આવું પેલા.
હા, એવું કોક કરો.
અલે બે એ બે
બે હાણે લાયક નહીં રહો.
મારી વિધિ ચાલુ થાય છે, આ ભાઈ ડિસ્ટર્બ ના કરે એટલું કહેજો.
હારું હારું નહીં કરો.
બોલતા ના હારું હેડો.
હા,
પૂછ્યો એ વરગાડ ચોથી આયોજન વાળો યાર. આ તો કરે છે.
ઈ કને કશું આ ખાખરો નહીં કાપવાનો યાર.
પત્તો નહીં ગણવાનો.
આ હું કરે છે દઈજો ને, આ હું કરે છે? આ આ હાનું ભૂ બોલાય છે આ પોદો કે
અલે આ શાંતિ રાખો કે હવે મારે તને
મારે તો લ્યા
અને યાર મોઢાથી બોલો તો કોક ખબર પડે યાર, આવું કરો છો ઓમ ઓમ પેલા
આ આ ખાખરા ને આ ખાખરા ના આ છે ને મંત્ર બોલે છે ને તો મારો ખાખરો કોને ને તો તમે બોલાવે છે ફોર્મ દે અમેરિકા લે.
એવું નહીં, એવું નહીં, પત્તો પર લખવાનું કે છે, લખવાનું કે છે પત્તા ઉપર એન્ટ્રી પાડવાનું કે.
જીવતું રહું છે.
જતી રહી.
કોનું ડીયું?
વાતો કરે છે યાર આ તો રંજુભાઈ યાર કોક ને
હા એવું હોય જતો રહે ને એમને ખલાસ થઈ જાય તો કોઈ ભગવાન લેવા આવે છે કે શું છે કુદરત?
કોઈ દેખાતું નહીં. જેઠાલાલ કને વાતો કરો છે યાર તમે.
પેલા એમ લે એ
અલે લારીમાં કોઈને મારે તો?
હોવે
શું બોલો છો આ તો?
બધું સાચું જ બોલે છે ને યાર.
હા શું બોલો છો?
હવે ભુવજી કોણ છે યાર? જેઠાજી.
અલે દારૂડિયો કોઈ હતો?
આ બેન તમારા આગળ.
આ બેન આમ તો બા બેન
અલે એને તો બરોબર નો તોડી તોડીને માર્યો, સાચી વાત છે?
હોવે
દારૂ ઉતરી જતો ને.
વાત સાચી કે યાર, વાત સાચી કે?
હારું દેખાતું નહીં, વાતો તો કરે છે અરે.
અલે પોચ પોટલી દારૂ લાવ્યો તો?
ઓ ઓ લાયો તો સોય
હા,
તું સાચું સાચું બોલે છે.
ખબર પડે લે, ખબર સોય પડે
અલે મોબાઈલ તમે ચોક જતા રહી પર ડાયરેક્ટ મોબાઈલ નતો તમારો ફોન?
ના
વાત સાચી ખોટી?
હોવે
એ મને ખબર નહીં, એ મને ખબર નહીં.
લ્યા મને તો દંડ આવડતું નહીં, ના તો હાચે હાચું જ પડી રહ્યું છે બધું. ખરેખર જબરા ઉલ્લુ બનાવું છું.
કને વાતો કરે છે અરે
અરે ભાઈ એ એ તું ભૂવો બન્યો હોય તો હારું કર્યું હોય પેલું ચેક કરવાનું કરવા દોના લાવે છે ખબર નાખવાનું છે
અલે આ એ
અલ્યા આ ચેક નહીં કરતો?
ઉપર ઓ ઓ ઓ ઓ ઓ, હું માગે છે ઉપર
રંજુભા
અલ્યા તો મારું કોમ્પ્યુટર છે, એમાં બધું દેખાય છે.
તાન વળી બોલતા નહીં તાન ઉપર ઓમ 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 હું કરે છે?
અલ્યા પણ કરવા દો એ
હા હું બોલાય છે યાર
અરે લે તું કરી દે.
શાંતિથી કરવા દો, શાંતિથી કર.
પણ અરે કંપાસ ચોઈ લાયા, કંપાસ ક્યાં કંપાસ?
કંપાસ નહીં, કોમ્પ્યુટર છે કોમ્પ્યુટર.
હે
જીવન જોવાનું કોક
તાન
મારી જ્યોતિષ ચોકન ચાલી રહી છે.
હ, જીવન કોક જોવાનું હ.
અન ધોતી
જ્યોતિ નહીં લે, જ્યોતિષ. આ જોવું છું બધું તો મને કહું શું સાચું સાચું તો દેખાય મને.
અહીં મોલો ગાદાન ધોતી આ જતો રહ્યો ધોતી હોય.
આ આમાં જોવાનું હોય ઈ ઉપર ના જોવાનું હોય.
એ જેઠાલાલ જલ્દી કરો, વાતો ઓછી કરો યાર, નકર પેલો ઊભો થઈ જાય તો તમને ના હવાર છે ને મને ના હવાર છે.
આ
અરે પણ તમે મને કોમ તો કરવા જતા નહીં. આ બે દારૂ યાર બધા લફાડિયાઓ તો ભેગા કર્યા છે, આ તો આ બધા ભેગા થયા છે.
અરે એકલા જ હોય છે.
તો આ દારૂડિયા લીધે મને દારૂડિયો કે છે?
તમે તને ઓછું બોલો કે આપડે કોમ કરવાનું છે, બોલ્યા કે બેહીરો.
પૈસા નહીં લેવાના, દારૂ ના દારૂ નહીં કરવાનું પૈસા.
સાત વર્ષ તપસ્યા કરી છે આ આઈડિયા કોમ્પ્યુટર ના ઓલે, ખબર છે?
લ્યો લ્યો, આ જેટલી જેટલી
સાત વર્ષ
જો
શક્તિ
જો આ એના મધ્યમ ફોન ઉપર ફોન આવતા હ.
શક્તિ કેટલી છે?
એમાં દોડું થઈ ગયું.
ખાવાનો હો હફો ફોતો.
લેવું કરવાનું છે, દોઢ લેવાનો છે.
ચાર બંગલા બનાયા હું આપો નામ ખબર છે?
અલે બંગલોમાં તું એકલો રહે યાર, પણ જોવામ કરો કે
વિકાસ જ નહીં હમણાં શરીરમાં, વિકાસ નહીં. પિંજર દેખાય, હાર પિંજર.
એ એ બંગલા ભૂતો માટે લઈ જાઓ છો? આ ભૂતો એકલ લઈ જાઓ છો? ભૂતો માટે બનાવેલા જ લાગે છે.
ચાર બંગલા કે છે ચાર તે રહેવા માટે રાખે ને ત્રણ બંગલામાં દેતવા ના મેલવાની હોય.
હા તો ભૂત ભૂત લઈ જતા હોય ને વારી વારી ઘેર. આ તો ભેગો કરે યાર, કોમ કરે ભૂતોની તો ભૂતોને ખવડાવો ને.
મારે નહીં યાર,
પણ હું લે આ ડિસ્ટર્બ કરો છો, એવાનું કોમ કરવા દો કે. અલ્યા જેઠાલાલ, ઈ હું યાર વાતે વળ્યા છો, હું કઈ લીટો સીટો કરો છો? ઓમ કઈ ઓમ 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 કલાક ના આયા તા નહીં, કોક જોઈને પેલું એ કરો કે ને કે ઉભો થઈ જા તો દોડ આવશે. આવી લે, આવી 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 બુઆજી.
ઓય આવડે છે કે નહીં આવડતું યાર? આ હું બોલાવ્યું છે, હું બોલાવ્યું છે યાર.
અલ્યા યાર શાંતિ રાખો કે યાર, હમણાં પેલો ઉઠી જાય એની ચિંતા છે મને. હમણાં એક કે દોડતાય નહીં આવડે, ઉભો થઈ જશે તો.
કોઈ આવડતું નહીં લે યાર, કોઈ આવડતું નહીં.
હા
દોડ આવ્યો ભાઈ.
અલે જંડ સલ્યા.
ઝંડ છે જો, આ જો આનો ગોઠ યાર, આપણો ગોઠપ છે.
અલે મારી મારી મારીને તમને તબલો બનાવી દીધો છે એવું સાચી વાત છે ખોટી છે લ્યા?
અરે ઓમ ચોબરું તેવું કરી નાખ્યું છે. અત્યારે હાલ બેહ્યું નહીં રવાતું હોય. જલ્દી કરો યાર, મારે તો ગોળીઓ કરવી છે.
ઓમ મારે તો તને લ્યા.
અરે યાર, આ પવન નાખું છે, પવન ના લીધે હલે રે.
ઓમ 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 આલી હતી લે.
ઓ યાર, મને મારે
નહીં આલી કોઈને નહીં માર્યા.
ઓમ નોમ નતો હાલતો.
માર ખાઈને હું જુઠ્ઠું બોલો, માર ખાઈને હું જુઠ્ઠું બોલો છો? સાચું સાચું કહી દો
સાચી વાત હોય તો સાચું કે ના કે બીજી આલી દઈએ.
ઓ માર્યા તા
એમ.
આ વાઇબ્રેટ ચમ કરાય રે?
એ તો મશીન ગોઠવી ગયું અને મશીન આવી તું ઘણી વાર વાઇબ્રેટ વાળું.
એવું
સ બેન,
એ બધું અમને ખબર ના પડે, વેન ને શેન ને બધું.
હવ હવ સર
હા
સ બેન,
સર સર
સવ જાઓ.
સર સર થઈ ગયું.
હા લડો અમે થઈ જશે.
લે હેડો, પેલા નું લેતા હોય લાવવું પડશે.
હવે લેતા આવો. એ જવું છે.
તે લે હેડો, તમે તમે હાથ મૂકો તાના
ઉઠાડવાનો છે, ઉઠાડવાનો છે.
લેતા આવો, એ તો કમ્પ્લીટ કરી નાખું.
મારે આબુ
લેડો.
આમાં તો નહીં હેડવું ભાઈ.
આ બુવાજીને લઈને જો, બુવાજીને
ના મારો ના મારો,
હમણાં આના ઊંચું કરી
લઈ જાઓ અને એક બે
લે
કરી
કશું ના
હેડો હેડો
પર
છે.
કરે, કશું ના કરે.
જી હેડો.
માની આબુ બુવાજીને લઈ જાઓ એક બે પર એમ નહીં.
આ મૂકી રહ્યો છે તે સારું છે યાર.
એ બાબા ઉભો રહો, હું આવું.
આડ્યો છે આડ્યો.
હોવ હોવ
એ સમજા.
લ્યા ઉભો
એ
ઉઠાડ્યો ઉઠાડ્યો.
થયો એ રંજીત. રંજુ બાબા ચાલે
જો જો જો.
બરાબર છે, બરાબર.
આ બુવાને લેવાનું છે.
મને બેઠું કી બરાબર. માર માર.
હેટ બેટા,
કાબુ કરી નાખ્યું યાર, આ તો કાબુ થઈ ગયો.
હું થઈ ગયો યાર હો.
બુવાજી ખરા યાર હો,
કાનો છોકરો છે બોલ, બોલતો થઈ જા. કાનો છોકરો છે બોલ,
બુવાજી ખરા.
હે
બોલ કાનો છોકરો છે? સાચું બોલ.
રંજુબાનો.
રંજુબાનો છે ને?
વાહ
ચલો ભાઈ, દસ હજાર રૂપિયા લાવો. થઈ ગયો તમારો છોકરો, બધું જતું રહે તો આવી ગયું અમે.
નીકળી ગયું ભૂત.
નહીં ના ના પતી ગયું, ચોખ્ખું
અને પાછું આવશે તો
હા
થઈ ગયો.
પાછું આવશે તો
ના આવે તો આવી ગયું, બેસી ગયું.
બેસ્યો
કીધું યાર રંજુબા, આ ના કીધું.
દસ હજાર રૂપિયા લાવો. પતી ગયું ને?
દસ હજાર માં કસા તો.
જતું રહ્યું. દસ હજાર રૂપિયા લાવો.
હા બાપા,
મને બહુ મારે ને, મને બહુ મારે,
હા યાર દસ હજાર
અલી યાર હું તું આમ ભાઈ યાર.
મને બહુ મારે.
કર્યા હતા તમે,
નહીં મારે તો બીજો તું જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું.
અલે યાર કોમ થઈ ગયું એ કયો કે નકર તમારો છોકરાનો જીવ લઈને જાય ખબર જા તો.
પણ મારો તો યાર દસ હજાર આ દે તો રોધવાના પૈસા નહીં રે મારા ફોન પાસે રોટલા ઘેર હું ખયો હું પાછું.
તને પેલા ચોખવટ ના કરાય તાને. બુવાજી વ્યાજબી લ્યો કે યાર, થોડા થોડા વ્યાજબી લ્યો,
એટલે વ્યાજબી નહીં, વી વી પચીસ પચીસ હજાર રૂપિયા લઉં છું. આ તો તમારું નામ પડ્યું ને સંભા, એટલે
હાલવા પડશે યાર, કોમ કર્યું ને યાર.
રૂપિયો આપી દો,
તમારું નામ પડ્યું ને એટલે આવ્યો. નકા આ તો અમે કંજૂસ છે, કંજૂસ મારવાડી સાઈડ.
તાને
રૂપિયો આપી દો, રૂપિયો.
એટલે આટલી મજૂરી ને આટલા બધા પૈસા હોય?
એટલે આ તારો ના કાઢ્યો,
અલે એ તો કરા છે ઈવાની, એ તો કરાના પૈસા લે.
તું ના કાઢી નાખીએ.
આપડે તો ઉપરથી માર ખાઈ ખાઈને તરી ગયા.
આ નહીં મોન, આ નહીં મોન, હાલવા પડશે મારે તો ઘેર ખયો હું પાછા બધા પૈસા ના દઉં તો પાછા ઘેર હું ખયો હું.
આવી રીતે કંજૂસી કરો તો આવું જ થાય.
લા બસો રૂપિયા.
અલ્યા દસ હજાર કમ્પ્લીટ છે.
લ્યો આવ
હા તો લ્યો હરો બુવાજી, આવજો તાન હો, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
અનાર મને હાલતા જાઓ.
આવી આવી કંજૂસી કરતા નહીં અને વાપરજો, છોકરાને આલજો, વાપરજો.
ઓવે
અને પાછા એ ભૂત આટલા છો મેં લીના દેતા.
હવે આ તો લઈ જાઉં છું મારા ઘેર, પેલા ચાર બંગલા બનાવે છે ને મમ્મી લે,
એ તો ચાર બંગલા બનાવ્યા છે, મબ બધા પૂરા જાય.
હારું હારું,
હારજો
તાર જરૂર હોય લઈ જજે એકાદો.
આ દસ હજાર લીધા, દસ હજાર લીધા, થોડો વિકાસ કરજો. આ સારું થઈ ગયું, વિકાસ કરજો,
આ ખાલે દારૂ આવ જવા દે કે
પણ ચકલી બનાવીને ઉડાડી દેવો છે.
એમ થવાનું
ઉડાડ કીધું તું ઉડાડ્યો ના ના.
વિકાસ કરજો થોડો, બાલનો વિકાસ કરો.
ઉડાડી જ દેવાનો હતો.
માર દારૂ છે ને હું ઉડાડે, એ જ ઉડી ગયેલું છે.
બહુ થઈ ગયું
સાચી વાત છે, પતી ગયું છે.
આ કમ્પ્લીટ થઈ ગયો.
થઈ ગયો કમ્પ્લેટ? તું કોણ છે?
કમ્પ્લીટ.
અલ્પો આ કોનો બુઆ બા બુવા પાસ યાર.
અમોન કમ્પ્લીટ કરી નાખ્યો ને તો અમે કમ્પ્લીટ કરી નાખ્યો અમોન તો.
અલે કાઢી મેલજો યાર, કાઢી મેલજો,
અરે હું ઝૂલી યાર આમ ભાઈ યાર
એ અલે રાજુબા,
કાઢી મેલજો હોય તે પાર આવે.
હમ ઉડા કા આમ પડ્યો.
મારે તો લે, મને બહુ મારે છે ને.
કાને માર્યો? ના ભાઈ હું તો આડ્યો જ નહીં.
એ એ બસ શાલ મેલા હેડ નકા હમણાં લમણાની લમણાની આલ્યો.
શાંતિ.
હવ
અલે તું તો લગનમાં જ જોતો ને.
જોતો ને લગનમાં
ભૂત ચોઈ લઈને આવ્યો છે તું?
ભૂત.
હા.
દસ હજાર રૂપિયા લઈને આવ્યો, દસ હજાર રૂપિયા એક કશી વારમાં તો પેલા કશું વળગ્યું નતું, કશું નહીં ને નાટક કરતો હતો ને તો દસ હજાર રૂપિયા લે. બોલો ખરેખર આ આવું આવું કરીએ ને તો મજા આવી જાય. દસ હજાર રૂપિયા લઈને આવ્યો, બોલો ધૂનથી આવા ધંધા કરાય.
મારી માની છોકરાના કાકાને તો પેલા એ છે ખોટા છે, મારા જિંકે ઉપર છે એમ તો.
આ જોજો, આ પેલો ભૂવો કતી વાર આ ઈધર કીધર કરતો જો, આમ આમ ટસકા મારતો જો, દસ હજાર લઈ ગયો.
આમ નામ કર દસ હજાર લઈ ગયો અને આ શાંતિ થઈ ગઈ ને તે દસ હજારે જતા જો જો શાંતિથી બેહ્યો છે.
શાંતિ બના એ તો વાંધો નહીં, પણ મારે તો દસ હજાર માં જીવ છે.
આ ધાર
બોલો છો ભાતાના
કંજૂસી મન
આ ધાર જ જોતું તું, આ ધાર જ જોતું તું. આમ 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 આમ.
આજે તો કે આવું કે છે, પણ આમ થાપા દસ હજાર માં જીવ છે તો છોકરામાં જીવ નતો?
છોકરું જ વાલું નહીં ને, છોકરું વાલું
હતો ના
પૈસા જ વાલા, પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ બસ.
નહીં.
પૈસા એમની ભેગા થાય છે.
કંજૂસ. આ બારના જે જેટલા બાળ ને એટલું
એટલે અમે એમની ભેગા અમે મજૂરી કરીએ છીએ, કોઈ ઉપરથી નહીં પડતા અમારે.
માર તો જીવા માર તો હું ખયો હું માર તો ઘેર ખાવા પૈસા નહીં મેલ્યા. આમ હું હું ખાયો?
એ તો મજૂરી કરજે.
આવું કેતા એટલે આવું કેતા
આમ તો દોઢ
તમે ઉછીના હાલજો મને બસો પાંચસો
એ
દોઢ દોઢ
રૂપિયા.
અરે અરે રંજુબા,
તોલાના ને.
તમારા કોમમાં અમે બસો
ઓ રંજુબા,
હો
બસો મનાલો.
અલ્યા મને
આ પેલા કાકો કોક જતા હતા ખબર છે?
હા હા હાલ જે એ પેલા જેઠાલાલ લીલી પાઘડી વાળા
ઓય થી કોક ગયા કાકો. હવ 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 એ કોક વાતો કરતા કરતા જતા હતા. પેલો કાકા એમ કેતા હતા કે હું તો મસ્ત કે લૂંટી ખાઈ ગયું કે પેલો ને કે દસ હજાર રૂપિયાનું કે.
મફતના દસ હજાર લઈ ગયો એમ કેતો?
હવ હવ હવ
અરે કોઈ ભૂત ભૂત નતું?
અને ભૂત ભૂત નતું.
ના કોઈ નહીં કે હું તો કે એમ જોતો હતો કે
અલે ઓ આને પૂછો, લે આને પૂછો, બોલ લે ભૂત નહીં
અને પૈસા
હું મારી
તારામાં?
એ આ તો લે તારા ભૂત હતો.
હું મારી
ના તારે
જો જો હું ના પાડતો સોમભાઈ, હું ના પાડતો તો
તાના મોના એમનેમ ધોયા લે તે. હા એમનેમ ધોયા.
મારો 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 તો તોડી ગાલો.
હા
ઓ અલે મને મારે તો અને મને મારે તો ને
બધાને મારે એવા મારે છે ને. હું તો નાટક કરતો
આમાં આ બધા એને કૂટા તો ચાલે, પણ મારું તો શિયું છે છોકરો,
ઓને મને પણ મારે તો મને લે કે
કેમ નાટક કરી લે?
એટલે મારે તો અગ્નિ ચમચમ બતાવવાની ને.
કોને છે ને નાગો ચાલો
મને તો દયા ગમે જો હોય તોય પણ ઈવન થોડો થોડો મારી લેવા દો તો નહીં નહીં મરી જાય, પણ એને શિક્ષા થઈ જાય બીજા વખત આવું કઈ કરે ના.
આ નાટક બગાડી નાખો એને. એમનેમ મારતો એમનેમ મારતો તો તને.
એ એ મારતો એ
આ આ જોજો, આ
આ કરે છો.
એટલે આ રહ્યો, આ રહ્યો.
આ બાપ બાપમાં દીકરામાં કોઈ ફેર છે?
હા હું કર
આ બે બે ફ્રોડ છે અરે.
હા યાર, કપડો લાવો પૈસા ના તાર શું ભાવ કા ફાડી ગાલ્યું યાર.
બે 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 ઓની તો પછી
ક્યાં મને ભમાયો નતો?
એ માં તો એક્ટિંગ કરતો હતો.
હા નહીં
અલા મન તો મારે લે તે.
શું કરવા
હા
તમે રસ્તામાં જોન તે મારી જતા રહેતા હતા ને.
તી મને યાર કેટલો કહે તને ખબર છે? હા
તું એ મને મારે
એ
અરે
તો લ્યા.
એ ઠીક, એક મિનિટ,
હા ઈ યાર મને કેટલો કર્યો?
એક મિનિટ એક મિનિટ.
યાર કેટલો કર્યો? હા
એ
અલે એ
યાર કેટલો કર્યો?
એક મિનિટ.
રંજુભા એ પડી રહેવા દો ને, પેલા દસ હજાર લેવા દોરો ને કર ના આઈ જા.
હેડો કે હાથમાં જાય તો શું પાડો યાર.
લે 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 જલ્દી.
અલ્યા.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.